શ્રી કૃષ્ણમ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ, vadodara દ્વારા અધ્યક્ષ રાજેશભાઈ પાઠકની આગેવાનીમાં સોમવારે શ્રાવણી પૂર્ણિમાના પવિત્ર દિવસે શહેરના ફતેગંજ ખાતે આવેલા શ્રી પીપળેશ્વર મહાદેવ મંદિરના પટાંગણમાં યજ્ઞોપવિત બદલવાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં 125 જેટલા બ્રાહ્મણોએ યજ્ઞોપવિત બદલી હતી. આ કાર્યક્રમમાં પંડિત ચંદ્રપ્રકાશ શાસ્ત્રીજી દ્વારા શાસ્ત્રોક્ત વિધિ અનુસાર બ્રાહ્મણોને સૂર્યદેવ સમક્ષ મંત્રોચ્ચાર સાથે યજ્ઞોપવિત બદલાવી હતી. દર વર્ષની જેમ આગામી જાન્યુઆરી માસમાં ભાગવત સપ્તાહનું આયોજન કરવામાં આવનાર છે. સાથે જ એક કન્યા વિવાહ યોજી કન્યાદાનનો સંકલ્પ પણ રાજેશભાઈ પાઠક દ્વારા કરવામાં આવ્યો છે. દર શનિવારે ફતેગંજ સ્થિત પીપળેશ્વર મહાદેવ મંદિર ખાતે શ્રી કૃષ્ણમ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા રાજેશભાઈ પાઠકની અધ્યક્ષતામાં સુંદરકાંડ તથા પ્રસાદીનું આયોજન કરવામાં આવતું હોય છે. સાથે સાથે આ ટ્રસ્ટ દ્વારા તાજેતરમાં શહેરમાં વરસાદી પાણી ભરાતા અનેક જરૂરિયાતમંદ લોકોને ભોજન, રાશન તથા તાડપત્રીનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ ટ્રસ્ટ દ્વારા દર વર્ષે જરૂરિયાતમંદ પરિવારના બાળકોને નોટબુક વિતરણ કરવામાં આવે છે. સાથે ધાર્મિક યાત્રા, ભાગવત સપ્તાહ સહિત અનેક ધાર્મિક અને સામાજિક કાર્યો કરવામાં આવી રહ્યા છે. આ કાર્યક્રમમાં આયોજક રાજેશભાઈ પાઠક, BR Mishra, Omkar Tiwari, Rakesh Shukla, Akhilanand Tripathi, Amit Pandey, Rajesh Tiwari, Chandraprakash Pandey તથા પારસનાથ પાંડે તથા રાજેશભાઈ મિશ્રા સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
શું કાર્યક્રમ કોના દ્વારા આયોજિત કરવામાં આવ્યો છે?
સાહેબ, આપણે રાજેશભાઈ પાઠક શ્રી કૃષ્ણમ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આયોજિત કરવામાં આવ્યું હતું. આપણે શ્રાવણી પરોત્સવ સંસ્કાર જે પૂનમે, જે શ્રાવણી પૂનમ આવે છે, શ્રાવણની પૂનમમાં કરવામાં આવે છે, જેમાં ભૂદેવો જનેવું પરિવર્તન કરે છે, એ કાર્યક્રમ રાખવામાં પીપલેશ્વર મહાદેવ ફતેગંજ વડોદરામાં રાખ્યું છે, જેમાં શ્રી કૃષ્ણમ સેવા ટ્રસ્ટના લોકો અને અન્ય તમામ વડીલો બધા જનેવું પરિવર્તન કરવા માટે આવ્યા હતા. લગભગ 100થી 125 માણસો હતા. બધા ભૂદેવો પરિવર્તન કર્યું અને સાથે સાથે શ્રી કૃષ્ણ સેવા ટ્રસ્ટ દર શનિવારે પીપળેશ્વર મહાદેવ મંદિર ઉપર સુંદરકાંડનું આયોજન કરે છે, જેમાં સુંદરકાંડ કરવાવાળા જે અમારા ભાઈઓ આવે છે એ મહાકાલ સુંદરકાંડ પરિવારનો બધા સદસ્યો છે, જે શ્રી કૃષ્ણ સેવા ટ્રસ્ટના આયોજનમાં કરે છે. અને દર સોમવારે પીપળેશ્વર મહાદેવ મંદિર ઉપર સાંજે લગભગ આશરે 8 વાગે હવન કરવામાં આવે છે. શ્રી કૃષ્ણમ સેવા ટ્રસ્ટ દ્વારા દર સોમવારે હવન કરવામાં આવે છે અને શ્રી કૃષ્ણમ સેવા ટ્રસ્ટ દ્વારા દર વર્ષે ભાગવતનો કાર્યક્રમ કરવામાં આવે છે, જે લગભગ જનવરીથી ફરવરીમાં આયોજન કરવામાં આવે છે, જેમાં રોજે લગભગ 7 દિવસ સુધી લોકોને ખાનપાન, ભોજન, ભંડારાનું આયોજન હોય છે. એમાં બધા બ્રાહ્મણ, ભૂદેવો, ગરીબ જે પણ આવે છે એના માટે જે શ્રી કૃષ્ણ સેવા ટ્રસ્ટથી બને છે એટલું દાન પણ કરે છે, એની વ્યવસ્થા કરે છે, એની ભોજનની વ્યવસ્થા કરે છે. આ વર્ષે મોટાભાઈ આપણો રાજેશ પાઠક એમાં પ્લાનિંગ કર્યું છે કે અને સંકલ્પ કર્યું છે કે ઓછામાં ઓછા એક કન્યાને વિવાહ કરીને કન્યાદાન કરવામાં એની પ્લાનિંગ છે. જેમાં આ ટ્રસ્ટમાં બહુ બધા સદસ્યો છે. એમાં પંડિત ચંદ્રપ્રકાશ શાસ્ત્રી છે, શ્રી રાકેશ શુક્લાજી છે, શ્રી રાજેશ મિશ્રાજી છે, શ્રી ઓમકાર તિવારીજી છે, બડે ભાઈ મોટા ભાઈ રાજેશ પાઠક તો એના અધ્યક્ષ જ છે. એમાં બધું કરવામાં આવે છે. આ વર્ષે પણ દર વર્ષની વાત આ વર્ષે પણ કરાશે. જનેઉના સંસ્કાર જે કર્યું હતું, આપણે શ્રાવણી કાર્યક્રમ આ વર્ષે પ્રથમ વખત આયોજિત કર્યો હતો, પણ અમે દર વર્ષે આ કાર્યક્રમ કરવાના છે.
આપનો પરિચય?
ચંદ્રપ્રકાશ પાંડે, વડોદરા.